રુદ્રપ્રયાગ હાઈવે પર ઇમરજન્સી લેન્ડિંગ. હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગથી વાહનને નુકસાન. kedarnath યાત્રાના ફાટા બડાસુ નજીક ઘટના બની, જો કે જાનહાનિ કે સંપત્તિને કોઈ નુકસાન નથી પહોંચ્યું. રુદ્રપ્રયાગ હાઈવે પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ થયું, જો કે આ દરમિયાન વાહનને નુકસાન પહોંચ્યું હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. kedarnath યાત્રાના ફાટા બડાસુ નજીકની આ ઘટના, આખરે કેમ ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું, શું ક્ષતિ સર્જાઈ હતી કે પછી ટેકનિકલ ખામીને કારણે આ ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી પાયલોટને, તે હજુ એક પ્રશ્ન છે. હજુ વધુ વિગતો બહાર આવશે જ્યારે તપાસ થશે. પરંતુ આપ જોઈ શકો છો, આ વિડીયો સામે આવ્યો છે જ્યાં રસ્તા પર આ ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું અને કારને ભારે નુકસાન પહોંચ્યું છે. પરંતુ પ્રાથમિકતા પાયલોટની એ હતી કે આ હેલિકોપ્ટરમાં જે પણ મુસાફરો સવાર હતા તેમને તાત્કાલિક સુરક્ષિત રીતે ઉતારવામાં આવે, તેનું લેન્ડિંગ કરવામાં આવે. એટલે પાયલોટને પ્રથમ જે પગલું યોગ્ય લાગ્યું તેણે એ કર્યું. જોકે જે સાઈડમાં એક કાર પાર્ક કરેલી આપને નજરે પડી રહી છે તેની છતનો ભાગ જુઓ, તે એકદમ તૂટી ચૂક્યું છે, કારનો કચરઘાણ વળી ચૂક્યો છે. પરંતુ અહીં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, એટલે એ ખૂબ જ રાહતના સમાચાર કહી શકીએ. આસપાસના લોકો જે હાજર હતા તેમનામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો કે આખરે આ ઘટના શું બની. જ્યારે આ ઘટના બની ત્યારે કોઈ સમજી જ નહોતું શક્યું કે શું થયું આખરે. હવે તપાસ થશે કે આખરે ઇમરજન્સી લેન્ડિંગ કેમ કરવી પડી, ત્યારબાદ આખી વિગતો બહાર આવશે. લોહાણા જ્ઞાતિજનોની માતૃ સંસ્થા મહાપરિષદની કારોબારી મળી હતી, જેમાં ચર્ચા કરવામાં આવી કે જ્ઞાતિની સંસ્થાઓ જેમ કે જે ગામોમાં બોર્ડિંગો, છાત્રાલયો બિન ઉપયોગી વપરાશ વગરની પડેલી છે અને જ્યાં જરૂર નથી ત્યાં આવી સંસ્થાઓ પોતે સરકારના નિયમોનું પાલન કરીને મિલકતોનું વેચાણ કરવું જોઈએ અને તેમાંથી અમદાવાદ જેવા મોટા શહેરોમાં સુવિધાઓ ઊભી કરવામાં આવે તો રઘુવંશી સમાજના બાળકોને સુવિધાઓ મળી રહે અને જે ખર્ચ હાલમાં થઈ રહ્યો છે તેમાં બચત થઈ શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે નાના જિલ્લાઓના બદલે અમદાવાદ, વડોદરા, મુંબઈ જેવા મોટા મેટ્રો સિટી અભ્યાસનું ચલણ વધારે જોવા મળી રહ્યું છે. આ પરિસ્થિતિને જોતા આજે લોહાણા જ્ઞાતિજનોના નાના શહેરોમાં આવેલ છાત્રાલયો, બોર્ડિંગો બિનઉપયોગી પડ્યા છે. પોરબંદર સહિત દેશભરમાં લોહાણા મહાજનની સૌથી વધુ આવી મિલકતો છે, જેની હજારો કરોડો રૂપિયા કિંમત થાય છે.
ગામમાં બોર્ડિંગો, છાત્રાલયો પડેલી છે, બિનવપરાશી છે, ખંડેર થઈ રહી છે, ટ્રસ્ટના હેતુઓ સિદ્ધ નથી થતા, શું કરવું જોઈએ? અમદાવાદમાં હોસ્ટેલ કરવી હોય તો બહુ મોટું ફંડ જોઈએ, જે કોઈ એક સંસ્થા પાસે હોય નહીં. છાત્રાલય સમિતિના સભ્યો, ચેરમેન તરફથી એક સૂચન આવ્યું કે જ્યાં જરૂર નથી એવી સંસ્થાઓ પોતે સરકારના નિયમોનું પાલન કરીને, ચેરિટી કમિશનર સાહેબની મંજૂરી લઈને જો આ મિલકતોનું વેચાણ કરે જે રકમ ઉપજે એનામાંથી જે નવી સંસ્થા કે નવી અમદાવાદમાં સગવડ શરૂ થાય એમાં ઉપયોગ કરે.
ભરતીમાં ઉમેદવારો સાથે રમત. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહના ગંભીર આરોપ. લેબ આસિસ્ટન્ટની ભરતીમાં રમત થયાનો આરોપ મુકાયો. પોતાના માન્યતા લાગે તેથી પરીક્ષા રદ કરાઈ છે. 15 દિવસમાં નિમણૂક પત્રની વાત કરી રમત રમાઈ. વધુમાં તેમણે કહ્યું, એક વર્ષ પહેલા ફેબ્રુઆરી મહિનામાં લેબ આસિસ્ટન્ટ માટે ભરતી બહાર પડી હતી. આ પરીક્ષા 9મા મહિનામાં લેવાઈ હતી, જેની મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા, જેમને કહેવામાં આવ્યું હતું કે 15 દિવસમાં નિમણૂક પત્ર મળી જશે, પણ આજ દિન સુધી નિમણૂક પત્ર નથી મળ્યા. કોલેજ શિક્ષણ વિભાગ અને શિક્ષણ વિભાગ કોલેજ પર ઢોળે છે. વધુમાં તેમણે મેરિટને લઈ પણ સવાલો ઉઠાવ્યા હતા.
ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા અને જે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ જેના પસંદગી યાદી આવે એ પસંદગી યાદીમાં ઉમેદવારોને લિસ્ટ જાહેર કરવામાં આવ્યું કે તમારે 15 દિવસની અંદર તમને નિમણૂક પત્ર મળી જશે. પરંતુ જોવા જઈએ તો આ 15 દિવસ એ આજ દિન સુધી થયા જ નથી, કેમ કે છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓને કોઈને કોઈ બહાના હેઠળ લબડાવવામાં આવે છે.
એક વર્ષ પહેલાં એક્ઝામ આપી હતી. 7 મહિનાથી હું કોલેજમાં અને ગાંધીનગરમાં ધક્કા ખાઉં છું અને મને જવાબ એવા મળે છે કે 15 દિવસમાં આવી જશે, એક મહિનામાં આવી જશે, પણ કોઈ જવાબ મળતા નથી. કોલેજમાં મેં દસેક વખત ધક્કા ખાધા છે, મને કોઈ જ આન્સર મળ્યો નથી પ્રોપર. અને એવું જ કહેવામાં આવે છે કે ગાંધીનગર તમારી ફાઇલ ગઈ છે, હજી કોઈ જવાબ મળ્યો નથી. અમુક કોલેજોમાં નિમણૂક મળ્યાને 5 મહિના થયા છે, અમને લોકોને નિમણૂક મળી નથી અને અમારી સાથે અન્યાય થયો છે, તો અમને ન્યાય આપવા વિનંતી.
સમાચાર બનાસકાંઠાથી. બનાસ નદી પુલ પાસે અકસ્માત. બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી. કારમાંથી પોસ્ટ ડોડા, પિસ્તોલ મળી આવ્યા. અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ફરાર થયો. બે લોકોને ગંભીર ઈજા થતા સારવાર માટે ખસેડાયા. સમગ્ર ઘટનાને પગલે એસઓજી પોલીસ અને ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, આ અકસ્માતની ઘટના કઈ રીતે બની અને કારમાંથી કઈ કઈ વસ્તુઓ મળી છે?
ચોક્કસથી જે ડીસાનો બનાસ નદીનો પુલ આવેલો છે તેની પાસે કાર અને સ્કોર્પિયો વચ્ચે ગમતવાર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતની અંદર કારમાં સવાર બે લોકોને ગંભીર ઇજાઓ થતા નજીકના હોસ્પિટલમાં ખસેડાયા છે. જ્યારે સ્કોર્પિયો ગાડીની તલાશી લેવામાં આવી તો તેમાંથી પોસ્ટ દોડા સહિત એક પિસ્તોલ પણ મળી આવી છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોસ્ટ ડોડા તેમજ એક પિસ્તોલ જે મળી આવી છે તેને કબજે લઈને બનાસકાંઠા એસઓજી પોલીસ અને ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક જે હતો તે અત્યારે ફરાર થઈ ગયો છે.
સ્કોર્પિયો ચાલક કોણ છે, સ્કોર્પિયો ક્યાંથી આવી રહી હતી, આ પિસ્તોલ કોની હતી, પોસ્ટ દોડા ક્યાં જઈ રહ્યા હતા, તેને લઈને અત્યારે તો બનાસકાંઠા એસઓજી અને ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર કિશોર, જાણકારી આપવા માટે.